લાયા.
બાઈક મારું છે, પક્કા ભાઈ વેચાતું આલ્યું.
એટલે પક્કા ભાઈ નવું લાયા, લાખ રૂપિયા આલ્યા.
તમે ગોડા છો? કુદા નવા બાઈક નંબર પ્લેટ આવે તરત.
તમે પક્કા ભાઈ પૂછજો, પક્કા ભાઈ નવું લઈને આયા, લાખ રૂપિયા આલ્યા. લાખ રૂપિયા જૂનું બાઈક ના હોય. અને તું ચિયા દાડ આવું લઈને આવ્યો તો વળી?
અલ્યા મારા ભાઈ પક્કો ભાઈ મને પચાસ હજાર રૂપિયા આલીને બાઈક લઈ ગયો છે.
એટલે આ પચાસ હજાર માં આવું ના આવે. તું આ જો આ કિક વગરનું બાઈક તારા પાસે મેં કદી ભાડ્યું નહીં, તું ચિયા દાડ લઈને આવ્યો?
અલ્યા કેક વગરનું સસ્તું સસ્તું બાઈક છે,
એટલે તું ચિયા દાડ તારા પાસે મેં કદી ભાડ્યું નહીં આવું.
પણ હું તો કાળા વાહમાં રહું છું.
એટલે તું શોખ ગમે એવા હમર રહેતો.
તમે પક્કો ભાઈ છેતરી ગયા.
પકો ભાઈ ના ક્ષેત્રે ઘરના છે, અમે પકા ભાઈ ના ભાઈ છે.
અલ્યા
અને ઈયણે શું કીધું?
અલ્યા પણ હું ચો પારકો છું, તમારે મૂળ મામા ફઈનો છું, નાખો મળ્યો.
ઈયણે શું કીધું કે હવેથી નંબર ભેગો જ આવે.
હા અલ્યા ભાઈ નંબર તરત ના આવે, બે દાડા ચેડ આવે.
એટલે તને કોઈ ખાતાની ખબર ના પડતી હોય, જા ના કોઈથી માર ખાઈશ. હમણાં મારું બાઈક છે, લાખ રૂપિયાનું નવું બાઈક છે મારું.
એવું એમ તમે ગોમાં ગમે પૂછાજો, આ બાઈક પેલા ત્યાં જોડે હતું એકવી તેવી નંબર નું તમને પૂછાઈ લેજો બસ.
પકા ભાઈએ મને એમ કીધું કે એકવી તેવી નહીં જોવાનું, તમ તારો હાથ મેલ દેવાનો અને એક બે ત્રણ
કો તો હું
એકડો બગડો ને તગડો લાઈનમાં નંબર એને કીધો મને.
પણ નંબર નું શું કરવાનું, બાઈક જૂનું છે આ.
તું હેડ માર ઘરમાં, જો આ વાત પકા ભાઈને આપણે બોલાવે, જો આ વાત ખોટી પડી ને તો રાજુ તું જોઈ લેજે.
હા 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 આના ઉભા રહો એક મિનિટ.
પછી
આના બાઈક આપણે મો હાથો પડ્યો તો મને કેટલા પૈસા આલશો?
પૈસા તો તો તું પકો ભાઈ જોણજો. પછી જા દરવાજો ખોલ, હેડ, હું બાઈક અંદર મેલ.
હા બરોબર, હેડો. હા હેડો, તમારા ઘર તો હોય જ ને, હેડો મેલો બાઈક. એટલે કમા ભાઈ મારું મોનો બાઈક મારું છે.
એટલે તું હેડ.
એટલે આ તો મોનવા ખાતા નથી.
મને ઓભળ, એક લાખ રૂપિયા પૂરા લીધા, ચાર કલાક એરિયા બગાડીને આયા હતા આજ.
આ તો વાત હોભળો, એ જે બાઈક છે કે નહીં, હું એ જૂનામાં લાવેલો, બે મહિના વાપરેલું છે ને પપ્પા ભાઈ મારા જોડથી લઈ ગયા.
આપણે પક્કા ભાઈ ફોન કરે.
ફોન હું લાવ્યો નહીં, રાખતો નહીં હું ફોન.
ઉભા, હું મારો ફોન લાવું.
તમે પક્કા ભાઈ ફોન કરી પૂછી લો બસ. એમના રૂમાલ નહીં રાખતા અમે.
પક્કા ભાઈ માં ઘેર આવ યાર. લા ગરમીનો સવાલ નહીં યાર, તમે ઘેર આવો નો, એક કોમ છે તમારું. હા ફટાફટ આવો, હાલ ના હાલ.
શું કહેતા હતા?
હા હવે
હા બાજુ
જો આ કાળ મોટો ગરમ કેમ થઈ રહ્યો છો? તો જ્યો ખાટલો છોડીને તો જતો રહ્યો, ભોય બેઠો શું?
આ રે પકા ભાઈ.
પક્કા ભાઈ, રાજુ રાજુ
એ પકા ભાઈ, ચો હેડ્યા પકા ભાઈ, ચો હેડ્યા?
ચા હેડ્યા એ એ હેડે નહીં, હેડે એ છોડો, છોડ દો.
બેહો
એટલે પક્કા ભાઈ બે હો.
એ પકા ભાઈ ઉભા રહો. આ કહું તમે થયું છે.
એ પકા ભાઈ, એ ઉભા રહો તમે, તમે પકાભાઈ બેહો.
એ ઉભા રહો, આ એક ફોન કરીને આવું.
એ તો બસ આપણે પકાભાઈ ઓમ મોઢું, ઓમ મોઢું બધા તમે બંધ થો.
ઇમ્પોર્ટન્ટ ફોન, પાર્ટી નો ફોન આવે. હા, આ ખીલ.
ખીલ આપણે મટાડ. હે પકાભાઈ, હું તમને એક વાત પૂછું.
હમ તું શિવાભાઈ ફોન કરો.
આપણે હા બોલાવો અને કરી દેજો.
હેલો શિવાભાઈ, તો છો તમે? એટલે પક્કા ભાઈ એલફેલ નો માર્યા, બધા હેરાન કરાય, બોલે બોલાય ઘેર બોલાવે, પછી ઓમાજ કરે. અરે એટલે
હલો શિવાભાઈ, તમે મારા ઘેર આવો. હા તરત આવો.
તું ચોથી મળી આવે એને તો નાની પડે. હા,
તમે બે શું વાતો નહીં કરવી આપણે, બસ કરો.
એટલે રૂમાલનો ભાવ પૂછું છું, શું છે આ રૂમાલનો ભાવ?
એ તો શિવાભાઈ
એ શું વાપર્યું છે બધું?
એટલે ભાઈ આ બધું આ શું આ બધું મને આવી રીતે બેહાડી?
બેહો હવે, ઉભા રહો ઉભા રહો, તમે બંધ થો. હવે તમે પેલા તો એમ કહો,
રૂમાલ લેવો છે?
એ સ્ટાઇલ નહીં બગાડવાની, સ્ટાઇલ નહીં બગાડવાની.
તમે એમ કહો અલ્યા સ્ટાઇલમાં ના કમણા ખાય તું. તમે પેલા એમ કહો, આ તમારા ભાઈબંધ છે
મને ઓળખતો
ઓયન, તમે આજ ભેગા થયા હતા
ઓળખતો જ નહીં.
રાજુ?
બોલો ને.
આજ કે તમને ઓળખતા જ નહીં.
એ ગામમાં ભાડે ચોક બેઠો હોય રૂમાલ લઈ લઈને.
તમે ઉભા રહો. હવાર બપોરે ત્રણ વાગે મારા ઘેર આયા બાઇક નો સોદો લઈને. સાઠ હજાર મેલ્યા હતા, પચાસ હજાર રૂપિયા,
હું કામ હું હાજર જ નતો ત્રણ વાગે તો. હું ત્રણ વાગે હાજર જ નતો.
અને એના કોઈક પચાસ હજાર કોકને હાલવાના ફોન તો લપે કરતા હતા કોકની જોડે.
એ તો ઓય કરતા હતા.
હમ
તો આ બાઈક તો આ એમ કે છે કે આ બાઈક મારા પાસેથી વેચાતું આજ લઈ ગયા ત્રણ વાગે.
આજ ત્રણ વાગે જ સોદો કર્યો.
તમે ચાર બાઈક લાયા, તમારે ચાર બાઈક હતું.
હા, એ તો અમે લાવ્યો છે એક દાડો.
પક્કા ભાઈ બેહો યાર, પક્કા ભાઈ બેહો, હું બેહો પક્કા ભાઈ
ઉભા રહો, ઉભા રહો.
આ તો જો કમા ભાઈ, તમારે નક્કી
બેહો.
એટલે
થઈ ગયું? તમારે નક્કી થઈ ગયું ને?
હવે તમે એકવાર ખાલી તમે ફાઇનલ ખાલી કહી દો કે આ બાઈક તમે નવું લાયા કે એનું છે?
મારું બેટું મમરા ભરાઈ રહ્યા, મમરા ભરાઈ રહ્યા. નવું પેટી શોરૂમમાંથી
હવે
ક્યાં શોરૂમ જ લાયા?
ટાટા આ ટા ટી ટા ટી
ટાટા ટાટા ના બાઈક ના આવી.
પક્કા ભાઈ ફેરવેલું નહીં તો અમે જોયેલા છે સાધન તો.
શોરૂમ માંથી લાયા છે.
પણ તમે વાયન કેમ લેવા મેળ્યા હતા?
એટલે આમાં ચો ખબર પડે યાર.
એટલે ઓયન લેવા ગયો એટલે તારા શું હોય?
બાઈક તો અહીંયા ખબર પડે.
પક્કાભાઈ ગરમી ના કરશો.
એ
એક એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
પક્કાભાઈ પક્કાભાઈ તું પેલા બે.
અરે રૂમાલ લાગી લે, ચાલીસ રૂપિયા રૂમાલ છે.
સભ્યતા રાખવાની, સભ્યતા રાખવાની.
આ કે એ વાત સાચી છે?
અરે હાથને શું તલવારો કાઢતા આવડે જ છે, મને તલવારો કાઢતા આવડે
આ કે એ વાત સાચી છે? એટલે આ પકડ તું આ બાઈક ની ચાવી અને મારા લાખ રૂપિયા આલ દેજે મને, બાઈક લઈ જા તારું પાછું. જૂનું બાઈક લઈને આવી ગયો તે.
બાઈક ભરતું નહીં લો હો, સિત્તેર હજાર લઈશ બોલ.
વિશ્વાસ નો આવો દુરુપયોગ કરવાનો યાર.
છે. તારા વિશ્વાસ તો કહું.
એટલે એ પણ અમે ભૈયા ભૈયા તો ના ખાવાના હોય છે.
આવો યાર વિશ્વાસ નો દુરુપયોગ કરવાનો.
ભાઈ ભાઈ મારવા ના હોય ને.
એટલે પણ આવો વિશ્વાસનો દુરુપયોગ કરવાનો.
બસ બસ ઉભા રહો. આ તમે જૂના બાઈક લાયા?
અને તમને ખબર હે કે પક્કા પૈસા જેવા પટાક ખેલે કોમમાં. કાઢો તલવાર,
એટલે પક્કા ભાઈ શું ધૂળ પટા ખેલે યાર?
આઈ ગયો.
કાઢો તો.
આ અમે શિવાભાઈ ને પટા ખેલતા આવડે. તમે ગંજમાં ખેલો ને તો એ બસ એમાં ખેલો ને તો આ બસ સ્ટેશનમાં ખેલે યાર.
એ એ
પક્કા ભાઈ બેહો ને હમણાં માર્યા વગર નહીં મેલું પક્કા ભાઈ.
એ એ એ ઉભા રહો, ઉભા રહો.
હા હા, શું શું એ રાજ્યા સાચું બોલ તું.
એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું.
એ
એ સાઈડમાં રાજુ, સાઈડમાં.
રૂમાલ તો લાવ.
લા તારા રૂમાલની મારા તારા પાસે નહીં લેવો.
ભગવાન જોયું ને તમે જોયું ને?
હવે
અને તમે કહો આના ઉપર વિશ્વાસ કરાય?
આ તલવાર ખેંચી જ મારું, રોકતા જ નહીં હતું મને.
હવે આખી જિંદગી તારા પર રૂમાલ ના.
સાહેબ ભૂલ થઈ ગઈ યાર.
મારી આબરૂ, મારી આબરૂ. એ રાજા, એ કેડો મતલબ નહીં રાખતા, નહીં રાખતા.
કે
હવે આગો જા,
બસ સ્ટેન્ડે પટાકેલું, બસ સ્ટેન્ડે બસ સ્ટેન્ડે પટાકેલું તું
હા,
આપણે હવે બે જાજો, આપણે બે જા, લઈ જા તું તારા બાઈક ની ચાવી.
તમે રૂમાલ તો લાવો,
હવે તલવાર કાઢ્યા વગર મેળ નહીં.
શું કીધું તે? હા, શું કીધું તે?
મિલ
એ આ કઈ વાપરો
શું?
રૂમાલ તો લાવો.
ચમ? એટલે શેના હાથે રૂમાલ?
એટલે આ ક્ષેત્રમાં કોઈ કપાળ અમને શું ધોળી ફૂંકવા રાખે છે?
એને આ તો વેખવાળા રૂમાલ
હેડ હેડવાન કર, હેડવાન કર,
તમારી તમારા પાસે છેતરાઈ જતા યાર.
હેડવાન કરો અહીંથી.
એક રૂમાલ તો લીધો
તું તો જતો જ રહ્યો અહીંથી.
એ તું અભણ,
એ હવે તો
એક ઉભા, એક એક મેટર પતાવું.
તું અભણ.
પચાસ રૂપિયા ભાગો.
એ
આ સાત વાગ્યા છે.
પૈસા જોવો ને તારે, પૈસા જોવો ને.
હમ
એટલે તમે જોયા નહીં એટલો મારો ખર્ચો પેલા હતો નહીં.
રૂમાલ લઈ લો. હવે
સાત વાગ્યા છે, નવ વાગ્યા વાગ્યા સુધી મારે એક લાખ રૂપિયા જોવે.
તું શું ખર્ચો કરે? દસ રૂપિયા રૂમાલ લેવાની તેવડ નહીં તારી.
હેડવાન કરી રાજુ,
વાહ, આના જેવા રાજ્ય બોલવા માંડ્યા મને.
હેડવાન કર.
રૂમાલ લેવાની તેવડ નહીં.
એ નેકળ, લાખ રૂપિયા આલી જાજે.
આવું આવું ઇજ્જત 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 થી ઇજ્જત થી ઇજ્જત ઇજ્જત થી
એટલે લાખ રૂપિયા આલી જાજે, લાખ રૂપિયા આલી જાજે.
મારવાની નહીં હો. હજી કહું, પ્રેમથી કહું. એ રાજ્ય રાજ્ય હેડ, એટલે રાજ્ય હેડ.
રૂમાલ લઈ લો.
હવે શું કરવાનું?
તલવાર ખેંચી મારું હતું.
તલવાર નહીં ખેંચી બે હો યાર તમે. હવે શું કરવાનું આનું?
હા, હવે બાઈક કોઈ નહીં, હીરા હાલી દે લાખ રૂપિયા બાઈક હાલ દો યાર.
નક હું તો કેસ કરું.
તો કેસી તો ભાઈ થાય કે
નવ વાગ્યા સુધી રાહ જોવાની છે.
હા રેડ
તમે ખાઈને આયા
પટી ગયો ને.
ના હવે હા
તો તમે ખાવા જો. એટલે યાર રખ મારી નાખે બધો.
કોઈ નહીં, આપણે લાખ રૂપિયા લઈ લેવાના, તો આપણે બે જઈને એવું હશે નવું બીજું બીજું લેતા આવશે.
તમે ખાવા જો, હું હવે ખાઈ રહું.
હા,
નવ વાગ્યા સુધી રાહ જોવો ને કે એના ઘેર જઈને અને હવે પોલીસ સ્ટેશનમાં કેસ.
ત્યાં તો તલવાર ખેંચી મારું પાછું. ઘણા દાડે અમે છૂટા નહીં થયા.
હા હેડો જાન, હું હવે ખાઈ રહું.